આજ રોજ તારીખ 11/3/2025 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભડલી તરફથી અમે આરોગ્ય વિભાગની એસબીસીસીની ટીમ, જે તમામ પ્રકારના આરોગ્યને લગતા મુદ્દાઓ પર અવેરનેસ ફેલાવીએ છીએ અને માણસોને આરોગ્યની સેવા પણ આપીએ છીએ. આજરોજ આપણો વિષય છે ગરમીમાં લૂ લાગવાથી, એટલે કે હીટ વેવથી બચવા માટેના ઉપાયો. આપણે તમને ખબર છે કે શિયાળો પૂરો થયો, ઉનાળો ચાલુ થઈ ગયો અને હવે એકાએક ગરમી વધવા માંડી. શિયાળાના સમયમાં આપણું શરીર છે એ ઠંડીથી ટેવાઈ ગયું હોય. હવે એકાએક ગરમી પડે એટલે શરીરને માફક આવે નહીં, એટલે થોડાક દિવસો આપણે થોડુંક શરીરને તકલીફ થાય, એમાં શરદી થઈ જાય, તાવ આવી જાય, ઉધરસ આવી જાય, ચક્કર આવે, આવા પ્રશ્નો થતા હોય છે. પછી ગરમીમાં શરીર ટેવાઈ જાય એટલે વાંધો આવે નહીં. પણ તમે જો ધ્યાન રાખો નહીં અને ગરમીમાં રખડ્યા રાખો, ગરમીમાં રહ્યો તો શું થાય? આપણા શરીરમાં પાણીની અછત થાય. તમે એક તો ઉપરથી પાણી ઓછું લેતા હોય અને આપણા શરીરને રોજિંદી પાણીની કેટલી જરૂર છે? આપણા શરીરમાં આમ 5 લીટર, 4થી 5 લીટર પાણી હોવું જોઈએ, હે ને? એમાં હવે તમે સીસાની કેટલી 500 mlની ને લીટરની બોટલ લઈ હોય, બરાબર? તો આપણે પૂરું પાણી મળતું ન હોય, અથવા ઘણીવાર એવું હોય કે બહારથી આપણે વાસી ખોરાક ખાધો હોય, પાણીમાં એવા બેક્ટેરિયા હોય કે જેનાથી આપણે પ્રદૂષિત પાણી પીધું હોય, દૂષિત પાણી પીધું હોય આપણે, તો આપણે ઝાડા ઉલટી, કોલેરો, કમળો, ટાઇફોઇડ જેવા રોગો થઈ શકે, બરાબર? તો આ બધાથી બચવા માટે આજે આપણે શું શું કરવાનું છે એના માટે ભેગા થયા છે. હવે તમે જે પત્રિકા તમને આપી છે એ પત્રિકામાં જો પેલી લીટી શું છે? હીટ વેવ દરમિયાન બહાર નીકળવાનું ટાળવું. એટલે આપણે હીટ વેવ જે હોય, જ્યારે હીટ એટલે ગરમી અને વેવ એટલે મોજા, ગરમીના જ્યારે મોજા એટલે કે ગરમી, સખત ગરમી પડી રહી અને લૂ, આપણે કહીએ ને પવન, જે ગરમ પવન ફેંકાય એને આપણે લૂ કહીએ. એ લૂ આપને લાગે નહીં તો આપણે ન જોતું ઘરની બહાર નીકળવાનું ટાળવું. તમે અત્યારે તમારી યુવાની એવી છે કે તમને બહાર રમવાનું બધું બહુ ગમશે, બરાબર? અહીંથી છૂટ્યા પછી સારું બપોરની સ્કૂલ છે તો આખી બપોર તમે સચવાઈ જાઓ. પણ હમણાં 15 માર્ચથી સરકાર સવારની સ્કૂલ કરશે તો સવારે તમે 1 વાગે છૂટી અને સીધા આ મૂક્યું ને જમીન સીધા હાલે હાલ આપણે વાં જવાનું છે ને વાડીએ જવાનું છે, ફલાણી જગ્યાએ જવાનું છે, એટલે આખો દિવસ એ તડકો તમને લાગશે. ઉપરથી તમે પાણી ન પીવો કે દૂષિત પાણી પીવો, વાસી ખોરાક ખાઓ, બહારના ગોલા ખાઓ, બહારની ખમણ ખાઓ, બહારનું ભેળ ખાઓ, બહારની પાણીપુરી ખાઓ, તો શું થશે?
ક્યારેક દૂષિત પાણી, દૂષિત ખોરાક ખાવાથી આપણે ઝાડા, ઉલટી, કોલેરો, કમળો, ટાઇફોઇડ જેવું થઈ શકે, બરોબર? તો બીજા નંબરમાં જ્યારે પણ બહાર નીકળો ત્યારે આખું શરીર ઢકાય એવા કપડાં પહેરવાના, બરોબર? છોકરીઓ કોઈ સની લઈને કે એક્ટિવા લઈને જતી હોય ને તો મસ્ત અહીંયા ઢાકેલું હોય, અહીંયા ઢાકેલું હોય, વળી અહીંયા વળી આમ હાથમાં ઓલા મોજા પહેર્યા હોય. અને આપણે જેન્ટ્સ જોવા જઈએ ને તો ખાલી એક ચશ્મા ન પહેર્યા હોય, ક્યારેક આમ ઉડતો થતો હોય, 80 80ની ઓલા. એવું કરવાનું નહીં, બરોબર? હંમેશા માથે ઢાંકીને રાખવાનું. હેલ્મેટ હોય તો વધારે સારું, નહીં તો અહીંયા રૂમાલ બાંધી દેવાનો, માથે રૂમાલ બાંધી દેવાનો, આ હાથ ઢકાય તોય સારું, ગમે ત્યાંથી આપને લૂ લાગી શકે. એટલે આવું ના થાય એટલે શરીર ઢકાય એવું આપણે રૂમાલ કે ભાઈ ચૂંદડી કે જે હોય આપણે બાંધી દેવાનું, બરાબર? બીજું, સુતરાઉ કપડાં પહેરવાના. પેલા એકદમ ઓલા શું કહેવાય રેશમ જેવા ને ચોટી જાય પોલિએસ્ટરના એવા કપડાં પહેરવાના નહીં, બરોબર? કેવા? સુતરાઉ ખાદી કપડાં પહેરવાના જે શરીરથી આમ દૂર રહે, બરોબર? અને ખુલતા કપડાં પહેરવાના. હવે બીજું છે સીધું સૂર્યપ્રકાશના કિરણોમાંથી આવવાનું બચવાનું. અહીંથી આપણે જતા હોય 12 વાગ્યા તો સીધું સૂર્યનું કિરણ આપણા માથા ઉપર આવતું હોય, 2 વાગ્યા તો સીધું આ બાજુ આવતું હોય, 4 વાગે તો સીધું આ બાજુ આવતું હોય, એવી રીતે 10 વાગે તો આ બાજુ આવતું હોય. તો સીધું સૂર્યપ્રકાશમાંથી આવતા બચવાનું. શું કામ? યુવી અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે આપણા શરીરમાં સીધા પડે તો ક્યાંક ને ક્યાંક ક્યાંક આપને લૂ લાગી શકે, ક્યાંક ને ક્યાંક વધારે સમય આપણે યુવી કિરણો આપણા શરીરમાં પડે તો આપણે કેન્સર પણ થઈ શકે. શું થઈ શકે? એક તો આપણે બધા મનુષ્ય છીએ, આપણે ખૂબ સારું કામ કરીએ છીએ, જ્યાં આવે ત્યાં એ બધું સળગાવી નાખીએ, એટલે શું થાય? કાર્બન ડાયોક્સાઇડ થાય, વધે. કાર્બન ડાયોક્સાઇડ વધે એટલે સૂર્યના કિરણો જે આપણા શરીરમાં આવતા હોય એની ઓઝોનના સ્તરમાંથી શોષાઈને આવતા હોય, જેથી આપણે એ યુવી કિરણો એટલા બધા નડતા ન હોય. પણ આજનો મનુષ્ય પૈસાની આંધળી દોટમાં એટલો સ્વાર્થી બની ગયો છે કે બીજા કોઈનું વિચારતો નથી, ખાલી માત્ર ને માત્ર મને મારું સારું થવું જોઈએ એવું વિચારીને જે આવે એ સળગાવે છે, ઝાડવા કાપી નાખે છે, હે? અને એનાથી કાર્બન ડાયોક્સાઇડ વધે છે અને ઓઝોનના સ્તરમાં ગાબડા પડે છે. અને ઓઝોનના સ્તરમાં ગાબડા પડવાથી અલ્ટ્રા વાયોલેટ જે સૂર્યના કિરણો આપણા શરીરમાં સીધા આવે છે અને કેન્સર જેવા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે, લૂ લાગવાના કેસો વધી રહ્યા છે. અને જમીન પરનું તાપમાન વધતું દિવસે ને દિવસે, વર્ષે ને વર્ષે વધતું જાય છે. દરિયાની સપાટી, ગ્લેશિયર પીગળતા જાય છે, દરિયાની સપાટી વધતી જાય છે અને ધરતી છે એ મહદઅંશે ઓછી થતી જાય છે. પછી એક સમય એવો આવશે કે ધરતી માટે જાકમ જીકમ બોલશે. કળિયુગ કે ને કે ઘોર કળિયુગ બસ નજીક જ છે, આવી જ રહ્યો છે. આપણે નહીં સમજીએ તો આવું થશે. તમે જોશો કે શિયાળામાં એક ઝાડવાની નીચે એકેય વાહન પડ્યું નહીં હોય, પણ જેવો ઉનાળો આવશે એટલે એક લીમડો હશે ને તો એની નીચે 50થી 100 હોન્ડા પડ્યા છે, ગાડી પડી છે, કાર પડી છે, અને એની નીચે માણસો છાંયો ગોતતા હશે. હવે તમે જ વિચારો, તમે મેં ક્યારેય ઝાડવું વાવ્યું છે? કોને વાવ્યું છે? કેટલાય વાવ્યું છે? આટલા લોકોએ ઝાડવું વાવ્યું છે, આટલા લોકોએ નથી વાવ્યું. તો આ જેટલા લોકોએ ઝાડવું વાવ્યું છે, એક ઝાડવું છે એ આજુબાજુના, બસ નીચે રાખી વાંધો, આજુબાજુના 50થી 100 માણસોને જો ઓક્સિજન પૂરું પાડી શકતું હોય અને છતાંય આપણે હજી સમજતા નથી અને ઝાડવા કાપ કાપ જ કરીએ છીએ, તો સ્વાભાવિક જ છે કે ધરતી પરનું તાપમાન વધવાનું જ છે, દરિયાની સપાટી આગળ આવવાની જ છે. બરાબર? આ હું તમે કરીએ છીએ, બીજું કોઈ કરતું નથી. આજનો યુવા વર્ગ સમજશે તો કાલ સવારે એ ઝાડવા વાવશે તો એ આપને ને આપને વરસાદ ખેંચવામાં મદદ કરશે, ધરતીનું ધોવાણ કરવામાં પણ નહીં થાય એમાં પણ આપણે મદદ કરશે. હા, એટલે આ એક વસ્તુ સમજવાની વસ્તુ છે. બરાબર? બીજું, ભીના કપડાથી માથું ઢાંકી રાખો, અવારનવાર ભીના કપડાથી શરીર લૂછો, વારવાર ઠંડુ પાણી પીવો. ભીના કપડાથી શરીર લૂછો, કારણ કે શરીરનું તાપમાન બહાર તાપમાન હાઈ હોય તો શરીરનું તાપમાન નીચું લો જાય, એના હિસાબે ક્યાંક ને ક્યાંક શરીર તપે, આપણું તપે, એટલે એના હિસાબે એમ કહે છે કે ભીના કપડાથી આપણું શરીર આ બધું આપણે ક્યાંક ક્યાંક લૂછવાનું એમ. ઓલા મમ્મી ખબર છે ને, આપણે ક્યારેક તાવ આવ્યો હોય તો સીધું પાણીમાં મીઠું નાખશે, એમાં વળી આમ રૂમાલ કરશે અને આમ આમ માથે, અરે મારા દીકરાને જોતો ખરા કેટલો તાવ આવી ગયો, પાછું એ કરશે પાછું કરશે. એનાથી તમારી શરીરની જે ગરમી હોય એ ક્યાંક ને ક્યાંક એનું તાપમાન જે 37 ડિગ્રી હોય એ સમકક્ષ કરવામાં એ તમને સહાય કરે. બરાબર? શરીરનું તાપમાન 37.5 કરતાં વધે, 37 થાય, 39 થાય, એવી રીતે ફેરનહાઇટમાં 98.6, 98.6થી વધે, 99 થાય, 100 થાય, તો તમારે સમજવાનું તમને તાવ આવ્યો. તાવ આવ્યો તો ક્યારેક આપણે પોતા મૂકતા હોય તો આપણું તાપમાન ટેમ્પરેચર એ લેવલમાં રહે, જે આપણે ગાઈડલાઈન, સરકારની ગાઈડલાઈન પ્રમાણે એટલું છે એ લેવલમાં આપણે રહીએ તો આપણે કાંઈ બીજી ઇફેક્ટ થાય નહીં. બરાબર? બીજું છે ઠંડુ પાણી. ઠંડુ એટલે ફ્રીજનું નહીં હો. તમે એમ સમજો ઠંડુ પાણી પી તો આપણે શરીર આપણું એકદમ ઠંડુ થઈ જશે, પણ જે ઠંડુ પાણી છે એ જ પાણી પાછું આમ એની પ્રકૃતિ ગરમ છે, એટલે એ પાણી નહીં, પણ માટલાનું પાણી. કેવું પાણી? માટલાનું ઠંડુ પાણી. કોઈ પણ ઠંડુ પાણી ફ્રીજનું ને પીતા હોય તો એ બંધ કરી દેવાનું. માટલાનું પાણી. હા, ફ્રીજનું પાણી તમને એકવાર પીવો એટલે એમ થાય કે હા મજા આવી ગઈ, પણ એ પાણી તમારે એનાથી તમારી તરસ છુપાશે નહીં અને શરીરને જે તાપમાન છે એ ગાંઠનું વધશે. એટલે આપણે માટલાનું પાણી પીવું હિતાવહ છે. બરફ હોય તો બરફનું પ્રકૃતિ કેવી છે? ગરમ છે, ઠંડી નથી. આમ તમને ઠંડક આપે, આમ આમ લગાડો શરીર ઉપર, તો શરીરની અંદર જાય તો એ પાછું ગરમ છે. એટલે આપણે હંમેશા માટલાનું પાણી પીવાનું, વાસી ખોરાક ખાવાનો નહીં. પાણીપુરી, ભેળ, જેની ઉપર આમ તમે જુઓ ને તો માખીઓને આમ થરે થર, માખુની પ્રકૃતિ કેવી હોય? માખીની ગંદા વસ્તુઓ પર, કચરા ઉપર, મળમૂત્ર ઉપર બેસવાની એની પ્રકૃતિ હોય. અને માખી તમે જોજો દર 10 સેકન્ડે એના જે પાછલા બે પગ છે ને એમાં કરશે, કરે છે? ત્યારે જોયું એ માછી માખી છે મળમૂત્ર ઉપર બેઠી હોય અને એની માખી તમારા ગોળ ઉપર આવીને બેસે, તમારી રોટલી ઉપર આવીને બેસે, તમારા દૂધ ઉપર આવીને બેસે, તમારી ખાંડ ઉપર આવીને બેસે, તમારા ખમણ ઉપર આવીને બેસે, તમારા ભજીયા ઉપર આવીને બેસે, તમારી ભજીયાની ચટણી ઉપર આવીને બેસે. અને એની ખોરાક તમે ખાવ એટલે બાયોલોજીકલ વેક્ટર તરીકે તમારા શરીરમાં જીવજંતુ ગયા અને તમને ઝાડા, ઉલટી, કોલેરો, કમળો, ટાઇફોઇડ થયો. થાય કે ન થાય? થાય. આવું બહારનું ખાવાનું નહીં, દૂષિત પાણી પીવાનું નહીં. દૂધ પીવો તો ગરમ કરીને ઠારીને પીવાનું. સિટીમાં રહેતા હોય તો તમને ખબર છે દૂધની થેલી ઉપર પાશ્ચરાઇઝેશન લખેલું હોય કે આ મિલ્કને પાશ્ચરાઇઝેશન લુઈ પાશ્ચર નામના વૈજ્ઞાનિકે એ આખી શોધ કરી અને એને દૂધને આખું પાશ્ચરાઇઝ કરવાની પદ્ધતિ કરી, એટલે એમાંથી જીવજંતુ મુક્ત કરવાની પદ્ધતિ. 100 ડિગ્રીએ ગરમ કરી ઠારીને પછી તમે પીવો તો તમારા શરીરમાં તમને ઝાડા, ઉલટી, કોલેરો નહીં. બીજું, દૂધમાં સૌથી વધારે ટીબીના બેક્ટેરિયા દૂધમાં હોય છે, સૌથી વધારે. એટલે દૂધ હંમેશા ઉકાળીને પીવું અને ઉનાળો છે એટલે પાણી ઉકાળીને ઠારીને પણ પીવું હિતાવહ છે, બરોબર? કારણ કે અત્યારે ડેમમાં તમે જોજો પાણી ક્યાંક ને ક્યાંક ખૂટવા આવ્યું છે, એ પાણી ઢસડાતું ઢસડાતું આપણામાં આવે અને વચ્ચે તો કેટલાય ઘણોય કચરો નાખ્યો હોય, એમાંય પાણી આપણે ક્લોરિનેશન કરી ન પીએ એટલે શું થવાનું છે? આપણા શરીરમાં બેક્ટેરિયા જવાના છે ને આપણે ઝાડા ઉલટી થવાના છે, બરોબર? આવું થાય તો આપણે શું કરવાનું? આપણે ઝાડા થયા, આપણે ઉલટી થઈ, આપણા શરીરમાં નિર્જલીકરણ થઈ ગયું, તો આપણે એ નિર્જલીકરણને પૂર્તિ કરવા માટે આપણે શું કરવાનું? લીંબુ શરબત પીવાનું. શું પીવાનું? વરિયાળી શરબત પીવાનું. શું પીવાનું? આમળાનું શરબત પીવાનું. શું પીવાનું? રાતે કાળી દ્રાક્ષના 5 થી 10 દાણા પાણીમાં નાખી પલાળીને સવારે એ પી જવાનું, શરીરને ઠંડક રહેશે. તરબૂચ ખાવાનું. શું ખાવાનું? આવા ઠંડા પદાર્થો જે શરીરને ખરેખર ઠંડી પ્રદાન કરે છે એવા પદાર્થો આપણે ખાવાના, જેથી કરીને આપણે ગ્લુકોઝ પણ મળી રહે અને આપણે પાણીની પૂર્તિ પણ શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ જે કે ને એ પણ આપણે મળી રહે. ઓકે, આવું કરવાનું. બીજું, બાળકોને શું કરવાનું? કેસુડાના પાન અને લીમડાના પાન છે એને ગરમ કરીને પાણીમાં એનાથી આપણે નાહવાનું. ગરમ પાણી નહીં નાખવાનું મારે, ઠરી જાય ને પછી અથવા ઠંડા પાણીમાં મિશ્રણ કરી ઠંડુ પાણી એનાથી આપણે નાહવાનું, જેથી કરીને બે વસ્તુ થાય. એક તો આપણી સ્કિનમાં કોઈ પણ કાંઈ બીજું ચામડીને લગતું હશે ખંજોળ આવતી હશે એ બંધ થઈ જશે અને આપણા શરીરને ઠંડક પણ પ્રદાન કરશે. અત્યારે તો શું છે કે લક્સ સાબુ, ડાયના સાબુ, ઓલી કેટરીના એડવર્ટાઈઝ આપે ને એ સાબુ સારો છે. શાહરુખ ખાન હોય, શાહરુખ ખાન એ તો સારો જ હોય, પણ એ પોતે શાહરુખ ખાન એ સાબુથી નાતો હોય નહીં. એટલે આપણે કુદરતી વસ્તુ આપી છે ને એનો ઉપયોગ વધારે કરવાનો. કેસુડો છે, અત્યારે તમે જુઓ વિદેશમાં કેસુડાની તમે આમ જુઓ ને તો કિંમત ડોલરોમાં સાહેબ હોય. લીમડાના સાબુની આપણે બહાર કિંમત ડોલરોમાં આમ તમે જુઓ ને તો એમ થાય કે 200 200 500 500 રૂપિયાનો એક સાબુ મળતો હોય. આપણે અહીંયા પ્રકૃતિ આપી છે ને આપણે એનો ઉપયોગ કરતા નથી. તો આવા ઠંડા પ્રકૃતિ કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને આપણા શરીરને ઠંડુ રાખવાના પ્રયાસો કરવાના. ગરમીમાંથી બહારથી ઘરે આવ્યા બાદ શરીરનું તાપમાન નીચું આવે ત્યારબાદ જ નાહવું. શક્ય હોય તો ઘરના બારી અને બારણા સાથે ખસની ટટ્ટી પાણી છાંટી બાંધી રાખવી. દિવસ દરમિયાન ઝાડ નીચે અને ઠંડકની છાયામાં રહેવું. આ ઝાડ નીચે રહેવું એ વાત આપણે થઈ ગઈ, બરોબર? બહારથી આપણે આવીએ એટલે શરીરનું તાપમાન એકદમ ટેમ્પરેચર ગરમ હોય. થોડીક વાર બેસો, 5-10 મિનિટ બેસો, પછી પાણી પીવું અને પછી નાહવું. 10-15 મિનિટ તો કશું કરવું નહીં, તાપમાનને નોર્મલ થવા દેવું. બહારથી આવીને એટલે ઢગ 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 તમે જોઈ જાઓ, ક્યારેક આપણું શરીર આમ એવું આમ ક્યારેક આમ ધબ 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 થતું હોય, આખું શરીર આમ એમ ઓલું થઈ ગયું હશે, એકદમ આંખમાંથી ગરમ ઉકરાટા નીકળતા હશે, હે આમ કરો ને તો આમ મોઢામાંથી પણ ગરમ વરાળ નીકળતી હશે. તો શરીરના તાપમાને બહારથી આવી થોડીક વાર ઠંડુ થવા દેવું, પછી પાણી પીવું અને પછી શક્ય હોય તો આપણે નાહવાનું રાખવાનું. બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક, એની વાત આપણે થઈ ગઈ. ઉપવાસ કરવાનું ટાળવાનું. શું કામ? એક તો ઉનાળામાં શિયાળા જેવી ભૂખ લાગે ઉનાળામાં? ન લાગે. ઉનાળામાં ભૂખ ઓછી લાગે અને એમાંય તમે ઉપવાસ કરો એટલે શું થવાનું? શરીરમાં પાણીની આપૂર્તિ થાય અને ક્યાંક ને ક્યાંક તમને ચક્કર આવે, માથું દુખે, આંખું દુખે, આવું પણ થઈ શકે. એટલે ઉપવાસ કરવાનું ટાળવાનું છે, બરોબર? ઉનાળા દરમિયાન, શિયાળામાં કરો તો વાંધો નહીં, બરોબર? પછી ચા, કોફી અને દારૂના સેવનથી બચવું. ચા, કોફી અને દારૂ. ચા હોય હે તો એ ગરમ પ્રકૃતિ. શું છે? ગરમ. તો ચા નહીં, સવારે દહીં ખાવાનું. શું દહીં કેવું છે? 12 વાગ્યા પહેલા તમે ખાઈ લો તો દહીં કેવું છે? સારું છે.
પણ સાંજના સમયે દહીં ખાવાનું નહીં. સાંજના સમયે આમળાનું જ્યુસ પીવાનું નહીં. ઠંડુ હશે, ઠંડી હશે ત્યાં સુધી આપણા શરીરને વિટામિન સી પૂરું પાડશે અને જે દહીં છે ખોરાકને પચવામાં ક્યાંક મદદ કરશે, ઠંડક આપશે. પણ જો 12 વાગ્યા પછી લશો આમળાનો જ્યુસ તો ક્યાંક ને ક્યાંક આમળા એસિડિક થઈ જાય. શું થઈ જાય? ગરમીમાં એસિડ ઉત્પન્ન કરે આમળા. એવી રીતે દહીં પણ એમાં એસિડ ફાસ્ટ બેસિલાઈ હોય દહીંમાં પણ. એટલે દહીં બપોર પછી આપણે લેવાનું નહીં, સવારે લેવાનું. ક્યારે? તોય જો બપોરના બાદ દહીં ખાતા હોય તો એ બંધ કરી દેવાનું. પછી ઘણા એને ખબર છે પેલું કોઢ નીકળવાનું ચાલુ થાય ને ક્યાંક ક્યાંક આમ ખંજોળ આવવાનું ચાલુ થાય. કે આ બધું આપણે ખોરાક જે વસ્તુ જ્યારે ખાવાનું હોય ને ત્યારે ખાવ ને તો જ ઈ આપણે ગણ કરે, ન તો કરે નહીં. બરોબર? જો લૂ લાગવાના લક્ષણો શું છે? તો કે માથું દુખવું, પગની પીઠીઓમાં દુખાવો થવો, હા, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી, શરીરમાં પાણી ઓછું થઈ જવું, ઉલટી ઉબકા આવવા, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, આમ કાંઈ દેખાય તડકામાંથી આવે ઘરે થોડીક વાર આમ કાંઈ દેખાય જ નહીં આપણને. આ ઘરે ખરેખર લાઇટ કઈ હોય ને તો ન દેખાય આપણને, આવું એમ થઈ જાય. એટલો તડકો, એટલો ગરમી. ક્યારેક બી અમુક બિચારા આમ હરખું ખાતા ને આમ કરીને પડી જાય, હે, એવું થાય. સુધબુધ ગુમાવી દેવી. ક્યારેક બહુ ગરમી લાગી જાય તો અમુક અમુક તો વળી કામ આમ ઓલા સાધુ સંતો બોલતા હોય ને એવું આમ પ્રસાદી આપવા માંડે કોકને, હે, કોક વળી બાકાન જીકમ કરવા માંડે, બાજવા માંડે. એટલે આ સુધબુધ ગુમાવી દઈએ એટલી ગરમી આપને અસર કરે છે. એક છોકરો મને ખબર છે 12મા ધોરણની પરીક્ષા દઈને આવતો હતો, ગરમ ગરમ લોહી હતું, એટલે યુવાની હોય એટલે સ્વાભાવિક જ છે ગરમ. ફૂલ ભાઈ આમ ગાડી આમ બાજુવાળો છોકરો કે એટલે ભાઈ પહેરી લે કાંઈક આમ મોઢે, અરે મને કાંઈ ન થયું, હમણાં યુવાનને કાંઈ થાય કે. બે છોકરા જતા હતા અને ભાઈ ફૂલે ફૂલ 80 80 ગાડીએ જાય, 12માની પરીક્ષા દઈને જાય, તડકો એવો ઉપરથી ફૂલ માથે પડતો હતો, હીટ વેવની ફૂલ આગાહી સરકારની. અને કરુણતા એવી કે અધ વચ્ચે ઘરે પહોંચવું, 2 કિલોમીટર જ ઘર બાકી હતું, નસ ફાટી ગઈ, મગજની નસ ફાટી ગઈ એની. ભાઈ 80ની સ્પીડે જતો તો મગજની નસ ફાટી ગઈ અને ગાડી ઉલરીને ઘા થઈ. એ ભાઈનો તો જીવ ગયો, પણ આગળ એક બિચારી છોકરી રહીને, બે છોકરી સ્કૂટી લઈને એના જ હારે ભણતી હશે અને એ લઈને જાતી હતી. એ બિચારી મોઢે બધું બાંધીને જાતી હતી અને આ ભાઈ ફૂલ એના યુવાનીમાં જતા હતા. એ ભાઈ તો નસ ફાટી ગઈ એટલે ત્યાં ત્યાં ખલાસ થઈ ગયા, પણ માણસ મળદું થઈ જાય પછી તો એનું કાબુ તો હોન્ડામાં હોય નહીં. સામેવાળી છોકરીને ઉલાડી, એક છોકરીને પડી, બ્રેન હેમરેજ થઈને ત્યાં ત્યાં ખલાસ થઈ ગઈ. બીજી છોકરીનો પગ ભાંગી ગયો.
એટલે આપણી એક ભૂલના હિસાબે લૂ લાગવાથી જો આવું આપણે ન કરીએ અને જો આવું ક્યારેક થઈ જાય તો કરુણતા પણ થઈ જાય. આવું ન થાય માટે તમે તમારા માવતરના એકના એક ચિરાગ હોય, એકની એક લક્ષ્મી હોય, તો આપણે વિચારીને હાલવાનું. અને આ સૂચના આપણા ઘરે પણ આપણા માવતરને દેવાની કે ભાઈ, ગરમીથી બચવા પપ્પા આટલું આટલું કરો, ટોપી પહેરો, ચશ્મા પહેરો, એવું લાગે તો છત્રી પહેરીને જાઓ. છત્રી પહેરીને મીન્સ કે છત્રી આમ ઓઢીને. આપણે અહીં છત્રી ઓઢીને એમ કે લે, આ ઉના ચોમાસું નથી ને આ છત્રી લઈને જાય છે, આપણે એવું મજાક કરે, બરાબર? એટલે લૂથી બચવા માટે આટલું આટલું કરજો, તમારું આરોગ્ય સાચવજો. બીજું કાંઈ તમને પ્રશ્ન હોય તો અમને જણાવો. છે કઈ પ્રશ્ન? કરશો આવું? ગરમીથી બચવાના પ્રયાસો કરશો? બહારનું ખાશો વાસી ખોરાક? દૂષિત પાણી પીશો? બહારના ઠંડા પીણા દૂષિત પીશો? તો આવું બોલીએ એટલે બહારના ઠંડા પીણા હાવ એવોઇડ કરવા જોઈએ, કારણ કે મને ખબર છોકરાઓ છે ને, પેપ્સીની આખી ઓલી બહારની ઓલી પડીકું આવે ને, એ ફ્રીજમાં રાખી પછી જ્યારે બહાર નીકળે, છોકરો નહીં કરવાનું. એ જ્યાં બને છે ત્યારે તેની મુલાકાત લેજો તો તમને ખબર પડશે. અને એ જ્યાં બને છે ત્યાંથી દુકાને આવતા આવતા કેટલો સમય લાગે છે, કેટલું ગરમી એની ઉપર તડકો પડે છે, એ ક્યારેક મગજમાં ક્યારેક નિરાંતે સૂતા હોય, નિરાંતે આપણે સમય ત્યારે વિચારજો. પાણીપુરી ખાતા હોય તો એની પાણી કઈ રીતે એની તમે બનાવો, કઈ રીતે એની આટામાં આમ કરીને આમ કરીને પાણીપુરી બનાવતા ગટર ખાઈ બાજુમાં હોય, એના ધંધા હાટુ બનાવતા હોય, પેટ પાળવા હાટુ કરતા હોય. એવું ક્યારેક પીજો, ક્યારેક વિચારજો, આવું ખાવાનું એવોઇડ કરજો, માવા બાવા તમાકુ બમાકુ ખાવાનું બંધ કરજો, બરાબર ને?
આભાર વિધિ કરી દો સાહેબ. આભાર વિધિ કરી દો.
આટલું એક ખાસ કરજો. બસ.
આશીષભાઈ ગોંડલિયા આપણે ભડલીમાં જ પીએચસી સેન્ટર ઉપર ફરજ બજાવે છે અને અત્યારે હિટ વેવ શરૂ થયો હોવાથી એમની પૂરી ટીમ સાથે આપણે સ્કૂલમાં આવી અને બધાને હીટ વેવથી બચવાના ઉપાયો કેવી રીતે એનાથી બચી શકાય એના વિશે સરસ માહિતી આપી. એટલે શાળા પરિવાર વતી હું આશીષભાઈ ગોંડલિયા અને તેમના પૂરા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. એવું હોય તો શાળામાં આપણા બાળકોને.